GUJARAT સરકારના ઠરાવ અનુસાર હવે તમામ કર્મચારીઓના પગાર બિલ કર્મયોગી પોર્ટલ મારફતે તૈયાર કરવાના રહેશે. આ હેતુસર નર્મદા જિલ્લામાં 2 દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા તિજોરી કચેરી નર્મદા દ્વારા આયોજિત તાલીમમાં ઉપાડ અધિકારીઓ તથા હિસાબી વહીવટી વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રથમ દિવસની તાલીમ રાજપીપળાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે યોજાઈ હતી, જ્યાં કર્મયોગી ટીમના નિષ્ણાંતો દ્વારા પોર્ટલની કાર્યપદ્ધતિ, પગાર બિલ તૈયાર કરવાની પ્રક્રિયા, ચકાસણી અને ડિજિટલ મંજૂરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બીજા દિવસે જીતનગર ખાતેના આઈટીઆઈ કેન્દ્ર ખાતે પ્રેક્ટિકલ સત્રો યોજાયા હતા. તાલીમાર્થીઓએ પોર્ટલ ઉપર લોગિન કરી ડેટા એન્ટ્રી, ભૂલ સુધારણા અને અંતિમ સબમિશનનો અનુભવ મેળવ્યો હતો. આ તાલીમનો હેતુ કચેરીઓના અધિકારીઓને Payroll સિસ્ટમમાં કુશળ બનાવીને ભવિષ્યમાં પગાર બિલ બનાવવાની પ્રક્રિયા વધુ ઝડપી, પારદર્શક અને સુવ્યવસ્થિત બનાવવાનો હતો.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ કચેરીઓના જે પગાર બિલ છે, જે રેગ્યુલર પગાર બિલ, એને કર્મયોગી પોર્ટલ મારફત બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે અને એના ભાગરૂપે તારીખ 3 અને 4ના રોજ નર્મદા જિલ્લા ખાતે થિયરી અને પ્રેક્ટિકલ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આની અંદર નર્મદા જિલ્લાના કુલ 68 જેટલા DDO, drawing and disbursement officer, જે 68 કચેરીઓના છે, તેમને અહીંયા તાલીમમાં બોલાવવામાં આવેલ હતા. આંબેડકર હોલ ખાતે 3 તારીખે થિયોરિટિકલ તાલીમ આપવામાં આવેલ હતી. ત્યારબાદ જીતનગર આઈટીઆઈ રાજપીપળા ખાતે ત્રીજી તારીખે બપોર પછી અને ચોથી તારીખે સવાર અને સાંજ એમ 3 શિફ્ટમાં તમામ જે 66 કચેરીઓ છે તેમને બોલાવીને તેમના પગાર બિલ પ્રેક્ટિકલી બનાવડાવવામાં આવી રહ્યા છે, જેની અંદર એચઆરએમએસએલ જીએડીની ટીમ તથા અમારી ટેકનિકલ ટીમના સભ્યો હાજર છે. અને રાજ્ય સરકારનો મુખ્ય હેતુ એ છે કે તમામ કર્મચારીઓ જે પંચાયત સિવાય સ્ટેટની ઓફિસીસમાં પોસ્ટેડ છે તેમના રેગ્યુલર પગાર બિલ કર્મયોગી પોર્ટલ મારફત જ બને. નર્મદા જિલ્લાની જે તાલીમ છે એને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે અને હવે સપ્ટેમ્બર પેઢીને ઓક્ટોબરથી નર્મદા જિલ્લાના તમામ પગાર બિલ કર્મયોગી પોર્ટલ મારફત જ બનશે.